Viramgam ટાઉન પોલીસે Viramgam શહેરના અલગ અલગ 3 જગ્યાઓએથી શ્રાવણીયો જુગાર રમતા 11 શખ્સોને ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે Viramgam તાલુકાના ભોજવા ગામમાં જુગાર રમતા રામજીભાઈ સોનાજી ઠાકોર, નિકુલભાઈ નરસિંહભાઈ ઠાકોર, રાજુભાઈ વિજાભાઈ ઠાકોર નાઓ કુલ રૂપિયા 3120ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. Viramgam ટાઉન પોલીસે Viramgam શહેરના પરકોટા વિસ્તારમાં મંદિરની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા રઘુભાઈ કાજીભાઈ પરાલિયા, વિજયભાઈ ભોપાભાઈ કોળી પટેલ, સુરેશભાઈ નરસિંહભાઈ પરાલિયા, ભાવેશભાઈ ભવાનભાઈ ધોળકિયા નાઓ કુલ રૂપિયા 10,600ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસે ઉજીની ચાલી વિસ્તારમાં મંદિરની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચેતનભાઈ ભરતભાઈ ઠાકોર, સુનિલભાઈ બુધાભાઈ ઠાકોર, કલ્પેશભાઈ વિષ્ણુભાઈ કોવડિયા, અરવિંદભાઈ કાંતિભાઈ સોલંકી તમામ રહે Viramgam નાઓ કુલ રૂપિયા 3040ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે શ્રાવણીયો જુગાર રમતા તમામને ઝડપી પાડ્યા હતા. Viramgam ટાઉન પોલીસે શહેરના જૂથ જગ્યાઓ પર શ્રાવણીયા જુગાર પર તરાપ મારીને ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.